નમસ્કાર મિત્રો, GK master YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. જો તમે ગુજરાતની સરકારી પરીક્ષાની તૈયારી કરી રહ્યા હો તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી દો, જેથી કરીને સરકારી પરીક્ષા માટેની આવનારી તમામ અમારી વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળી જાય. ગ્રામ રક્ષક દળ જેની અંદર જાહેરાત આવી છે તે આપણે આજે જોવા જઈ રહ્યા છે, તો જોઈ લઈએ એ જાહેરાત. ગ્રામ રક્ષક દળના માનદ સભ્યોની ભરતી અંગેની જાહેરાત. સુરેન્દ્રનગર જિલ્લાના પોલીસ સ્ટેશન ખાતે ગ્રામ રક્ષક દળમાં માનદ સભ્યોની ખાલી જગ્યા ભરવા ગ્રામ્ય કક્ષાએ રહેતા હોય તેવા 3 ધોરણ પાસથી વધારે અભ્યાસ કરેલો હોય અને 20થી 50 વર્ષ ઉંમર હોય તેવા લાયકાત ધરાવતા ઉમેદવારોએ વઢવાણ, જોરાવરનગર, સાયલા પોલીસ સ્ટેશનના ગ્રામ્ય વિસ્તારના ફક્ત મહિલા ઉમેદવારો. જો આટલા જે છે તાલુકા, આ ગામ વઢવાણ, જોરાવરનગર અને સાયલા, એમના ફક્ત મહિલા ઉમેદવારો અને પાટડી, બજાણા પોલીસ સ્ટેશનના ગ્રામ્ય વિસ્તારના ફક્ત પુરુષ ઉમેદવારો, એટલે પાટડી અને બજાણાના પુરુષ ઉમેદવારો અને મૂળી, લીંબડી, ચોટીલા, લખતર, ધ્રાંગધ્રા તાલુકાના પોલીસ સ્ટેશનના ગ્રામ્ય વિસ્તારના પુરુષ તથા મહિલા બંને ઉમેદવારો તારીખ 17/1/24થી 24/1/24 સુધીમાં આ લગત નિયત અરજી ફોર્મ તે પોલીસ સ્ટેશન ખાતેથી મેળવી તમામ વિગત ભરી ડોક્યુમેન્ટ સાથે સંબંધિત પોલીસ સ્ટેશન ખાતે 24/1/2024ના રોજ સાંજે 6 વાગ્યા સુધીમાં જમા કરાવવાના રહેશે. બરાબર છે. આપણે ગામ એકવાર પાછા જોઈ લઈએ તો એ વઢવાણ, જોરાવરનગર અને સાયલા એની અંદર જે આવતા ગામો હોય તેમના ફક્ત મહિલા ઉમેદવારો, પાટડી, બજાણા પોલીસ સ્ટેશનના ફક્ત પુરુષ ઉમેદવારો અને મૂળી, લીંબડી, ચોટીલા, લખતર, ધ્રાંગધ્રા પોલીસ સ્ટેશનના ગ્રામ્ય વિસ્તારના પુરુષ અને મહિલા ઉમેદવારો. બરાબર છે. હવે એના માપદંડ જોઈ લઈએ ગ્રાઉન્ડ માટેના. તો ઊંચાઈ છે 165 સેન્ટીમીટર પુરુષ માટે, મહિલા માટે 150 સેન્ટીમીટર. વજન છે 50 કિલો પુરુષ માટે, મહિલા માટે 40-45 કિલો. છાતી પુરુષ માટે 79 સેમી સામાન્ય અને ફૂલાવીને 5 સેમી, એટલે ફૂલાવ્યા સાથે 84 સેન્ટીમીટર. અને એની અંદર દોડ રહેશે 100 મીટર દોડ છે પુરુષ માટે અને 15 સેકન્ડની અંદર પૂરી કરવાની છે અને 1600 મીટર દોડ છે એ 9 મિનિટની અંદર પૂરી કરવાની છે. જ્યારે મહિલાઓ માટે 400 મીટર દોડ 4 મિનિટની અંદર પૂરી કરવાની રહેશે. બરાબર છે મિત્રો, એકવાર તારીખ અવશ્યથી જોઈ લેજો. તારીખ છે 17/1/24થી 24/1/24 સુધીમાં તમારે પોલીસ સ્ટેશન જે નજીકનું હોય ત્યાંથી જ તમારે ફોર્મ લેવાનું છે અને ફોર્મ ભરીને 24/1 સુધીમાં સાંજે 6 વાગ્યા સુધીમાં ફોર્મ જમા કરાવવાનું રહેશે. મિત્રો, આ GRD એ કોઈ સરકારી ભરતી હોતી નથી, એ જે માત્ર સહાયક પોલીસ તરીકે કામ કરનાર પોલીસકર્મી જ ગણાય છે. પોલીસ જેવો જ ગણવેશ એને આપવામાં આવે છે, યુનિફોર્મ આપવામાં આવે છે, વર્દી પણ, પરંતુ એ સરકારી નોકરી ગણાતી નથી. બરાબર છે મિત્રો. તો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. સુરેન્દ્રનગરથી હો તો તમારા મિત્રોને શેર કરો. ફરી પાછા મળીશું બીજા કોઈ વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.